હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સ્કૂલ વર્ધી વાહન ચાલકોને ટ્રાફિક દ્વારા દંડ ફટકારાતા રજૂઆત. હરણી બોટ દુર્ઘટના બાદ તંત્ર દ્વારા સુરક્ષાના કારણોસર તમામ પગલાં લેવામાં આવી રહ્યા છે, ત્યારે હવે સ્કૂલોમાં બાળકોને લાવવા લઈ જવાનું કામ કરતા રિક્ષા અને વાહન ચાલકોને ટ્રાફિક વિભાગ દ્વારા મોટી રકમમાં દંડ ફટકારવામાં આવતા નારાજ રિક્ષા અને વાહન ચાલકો દ્વારા કારેલીબાગ ખાતે આવેલી ઝોન ચારની કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા, જ્યાં અધિકારી એ આવતીકાલે રજૂઆત કરવાનો સમય આપવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું. ત્યારે તમામ લોકો દ્વારા જે દસ હજારથી લઈને અગિયાર હજાર સુધીનો દંડ આપવામાં આવ્યો છે તે અયોગ્ય છે અને આ મુદ્દે ગાંધીજીના માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
આજે કાર્યવાહી જે શોર્ટમાં તમને કહું કે જે તલાવમાં બનાવ બન્યો, બહુ દુઃખદ, Vadodara શહેર માટે દુઃખદ છે કે બાર બાળકો અને બે મેડમનું અવસાન થયું છે. પણ એ કોર્પોરેશનના જે કોન્ટ્રાક્ટ આપેલા છે વાયા વાયા વાયા, અત્યારે ત્રણ કોન્ટ્રાક્ટરને અરેસ્ટ કર્યા છે. પણ ખરેખર એ કોર્પોરેશનમાં જે બનાવ બન્યો એના હિસાબે અમારા ગરીબ રિક્ષા અને વાનવાળાને આજે દંડે છે એ તદ્દન ખોટું છે. આમાં વાનમાં કે સ્કૂલ રિક્ષામાં કોઈ એવો બનાવ બન્યો નથી. આ જે બનાવ બન્યો છે તલાવમાં બન્યો, ડૂબીને મર્યા છે કે વાનમાંથી પડી કે વાનમાં એક્સિડન્ટમાં મર્યા નથી. એટલે અમારી ન્યાયની એક જ માંગણી છે કે આ બાળકો જે અમારા નિર્દોષ ગરીબ વાહન રિક્ષાવાળા લઈ જાય છે એની જોડે અમને ન્યાય મળે અને અમારી જોડે વ્યવસ્થિત રીતે વ્યવહાર થાય. આજે તમે જોયું હશે દસ હજારનો મેમો અમારા માટે બહુ અઘરું છે, પડ્યા ઉપર પાટું બરોબર કહેવાય. એટલે પોલીસ ખાતાને બેનને હું રિક્વેસ્ટ કરું છું અને Gujarat ગવર્મેન્ટને કે ભાઈ અમારા ગરીબ વાહન અને રિક્ષાવાળાને રોજનું રોજ લાવે એને આટલી આટલો મોટો દંડ ના હોય, નોર્મલ દંડ હોય દરેકને પાવતીનો, પણ આટલો મોટો દંડ ના હોય. અને એને માત્ર ચાર જ બાળકો બેહાડ્યા હતા. તો પછી આનો કાયદો તમે એમ કહો છો ઘણીવાર Media મારા મિત્રો કે ભાઈ ઓવરલોડ ઓવરલોડ, તો આ ચારમાં ઓવરલોડ કઈ હોય ભાઈ?
જ્યારે હવે તમે રજૂઆત કર્યા છો, તમે રજૂઆત કર્યા બાદ બી કોઈ પરિણામ નહીં આવે તો આગળનું પગલું તમારું શું?
તો અમારું પાગલનું પગલું ગાંધીજીને આંદોલન કરીશું અને અમે વાનો અહીં મૂકી દઈશું કે ભાઈ અમારે નથી ચલાવીએ, અમે દસ દસ હજાર રૂપિયા રોજ કઈથી લાવીશું?
એટલે આજે અલ્ટિમેટમ આપશો તમે?
અલ્ટિમેટમ તો નહીં કહેવાય, જો અમારે એમનું રિએક્શન શું આવે છે એની ઉપર, અલ્ટિમેટમ નથી આપતો, એનું રિએક્શન કેવું આવે છે એની ઉપર અમે આગળ જવાબ ચાલીશું.